દશમા કાર્યરત કન્સાઇન નેરોલેક કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી શિશુગૃહમાં જરૂરી સામગ્રીઓ ઉપલબ્ધ કરાવતા નવા સાધન સામગ્રીનું લોકાર્પણ કરાયું હતું ભુજની ગુજરાત ગેસ કંપની નજીક આવેલા શિશુગૃહમાં બાળકો તથા સંચાલકો માટે મહત્વની સુવિધારૂપ સીસીટીવી કેમેરા વોશિંગ મશીન બે કબાટ ઇન્વર્ટર પતરાનો શેડ તથા બાળકો માટે રમતગમતના સાધનોની સુવિધા કરી આપતા નવા સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ચાઈલ્ડ વેલ્ફેર કમિટીના ચેરમેન પીનાકિન કંસારા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિવિયન ક્રિશ્ચન તેમજ ચાઇલ્ડ વેલ્ફેર કમિટીના સભ્યો તથા કશ્યપ નારે ધવલ જાધવ તેમજ વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે શિશુ ગુરુના સંચાલકોએ કન્સાઈન નેરોલેક કંપનીનો આભાર માન્યો હતો હું પીનાકિન એન કંસારા ચાઇલ્ડ વેલ્ફેર કમિટી ભરૂચ આજરોજ નેરોલેક કંપની દ્વારા એડોપ્શન એજન્સી ભરૂચને બાળકોની સુવિધા માટે બે કબાટ વોશિંગ મશીન અને કમ્પાઉન્ડમાં જે શેડની સુવિધા ઊભી કરી આપી છે તે બદલ હું આ કંપનીનો મારી કમિટી વતી ખૂબ જ ખૂબ જ આભાર માનું છું